વડોદરા શહેરમાં સોશિયલ મીડિયા ઉપર રીલ બનાવવાનો ક્રેઝ લોકોના જીવ માટે જોખમરૂપ બની રહ્યો છે. તાજેતરમાં શહેરના સયાજીપુરા વિસ્તારમાં પંડિત દીનદયાલ હોલની પાસે આવેલા એક ખુલ્લા મેદાનમાં કેટલાક રીલબાજોએ જાહેર સલામતીને નેવે મૂકીને ગુડ્સ વાહનો વડે જોખમી સ્ટન્ટ કરતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. પંડિત દીનદયાલ હોલની નજીક જ મુખ્ય રોડને અડીને આવેલા એક ખુલ્લા મેદાનમાં અચાનક ત્રણ જેટલા ગુડ્સ વાહનો ધસી આવ્યા હતા. આ વાહનોના ચાલકોએ રીલ બનાવવાના ઈરાદે મેદાનમાં ધૂળની ડમરીઓ ઉડે તે રીતે ગોળ ગોળ વાહનો ફેરવીને જોખમી સ્ટન્ટ શરૂ કર્યા હતા. સામાન્ય રીતે આવા સ્ટન્ટ બાઇક, કાર પર થતા હોય છે, પરંતુ અહીં તો વજનદાર કોમર્શિયલ વાહનોનો ઉપયોગ જોઈને આસપાસના લોકો પણ અચંબિત થઈ ગયા હતા.